નમસ્કાર મિત્રો, આજે માટી દિવસ એટલે કે સોઈલ_ડે તરીકે આપણે ઉજવી છીએ. કહી શકાય કે કોઈ પણ પ્રદેશની જે માટી જે છે એની તાસીર દેખાડતી હોય છે. એમ કહેવાય છે કે આ માટી તો બહુ જ જે છે એ તપેલી છે. જેમ કે કુરુક્ષેત્રની માટી વિશે એમ કહેવાય કે તો એની અંદર તમને ખુમારી આવી જાય. એ બધી ધાર્મિક રીતે છે, પણ પર્યાવરણ રીતે પણ એટલું જ મહત્વ છે. તો ખાસ કરીને માટી સાથે જોડાયેલા અને ખાસ કરીને પર્યાવરણ જેના નસે નસમાં ધબકે છે એવા ડૉક્ટર મનોજભાઈ સોલંકી, આજે એની સાથે ચર્ચા કરવી છે આપણે માટી દિવસ માટે, સોઈલ_ડે માટે. અને થોડીક આધ્યાત્મિક કચ્છની વાત કરીએ તો એમ કહેવાય કે દ્રંગ, લોડાઈ અને શ્રવણ કાવડિયામાં એમ કહેવાય કે શ્રવણ જ્યારે પોતાના માતા પિતાને લઈ જતા હતા ત્યારે એક જગ્યાએ ઉતરતા એમને થોડાક વિચારો બદલ્યા અને મા બાપ પાસે એમ કહે છે કે મને રૂપિયા આપો, હું તમને આ કાવડમાં લઈ જાઉં છું. મનોજભાઈ, તમને પ્રસંગ યાદ હશે. એટલે માં સમજી ગયા કે આ કંઈક ગડબડ છે, તો એણે કીધું વાંધો નહીં દીકરા, આપણે આગળ જઈને તમને હું પૈસા આપીશ.
જી.
પહેલા તમારી જે છે એ આ થોડીક માટી જે છે તું ફાટમાં લઈ લે, આગળ આપણે ચર્ચા કરશું. પછી ફાટમાં એ શ્રવણ માટી લઈ લે છે અને આગળ જઈને પાછો એ રોવે છે કે આ તો મેં શું માંગ્યું મારા મા બાપ પાસે.
હમ હમ
એટલે પછી એને મા એમ કીધું કે ઓલી મટી લઈ આવ્યો છે? તો હા હા, પ્રદેશની તો કે હા. હવે કીધું પાથર, એના ઉપર ઊભો રહી જાય. જેવો અને શ્રવણ એના ઉપર પગ રાખે છે એટલે વળી પાછો એના અંદર સ્વાર્થ આવે છે અને કે હવે મને પૈસા લાવો. એટલે પછી કે હવે તું ઉતરી જાય. ને એટલે આ બધી વસ્તુ એટલે દેખાડે છે મનોજભાઈ કે માટીનો પ્રભાવ આપણા જીવનમાં આધ્યાત્મિક ક્ષેત્રથી કરીને પર્યાવરણ ક્ષેત્રે છે અને આપ આ ક્ષેત્રે ખૂબ કામ કરો છો અને આજનું પ્રાસંગિક છે આપણો માટી દિવસ.
દિવસ બહુ સરસ.
તો મનોજભાઈ, મને એ જાણવું છે કે કેટલા સમયથી આ વિષય ઉપર તમે સંશોધન કરો છો અને ચિંતિત છો?
જી, હું જ્યારે મારો પહેલો પ્રવાસ જ કે મારા જીવનમાં ક્યાંક જે ગુમાવ્યું હતું મેળવવા માટેનો પ્રયત્ન કર્યો કે આપણે ધંધા રોજગારને આપણી આવશ્યકતાઓને પૂરી કરવા માટે આપણે ઘણું બધું સાઈડમાં મૂકી દીધું અને એમાં પેલું હતું આપણું આરોગ્ય, ક્યાંક ક્યાંક આપણા સંબંધો, ક્યાંક આપણું પર્યાવરણ, ક્યાંક આપણા નીતિ મૂલ્યો, ક્યાંક સંસ્કૃતિ, આ બધું આપણને સુવિધા સંપન્ન થવા માટે એક આપણને લક્ષ્ય બનાવ્યું, એનું ફોકસ થયું, એટલે બાકીનું બધું બ્લર થયું છે.
ક્યા વાત, ક્યા વાત, ક્યા વાત,
એટલે આજે ફરી આપણે એક સમય એવો આવ્યો છે કે જે લક્ષ્ય બનાવ્યું હતું લક્ષ્યમાં આપણે સફળ થયા છીએ. આપણે કપડાં, માટી, મકાન, ઘર, બહુ સંપન્નતા આપણે પ્રાપ્ત કરી છે. તો હવેનો સમય એવો છે કે આપણે પાછું એ પકડવું જોઈએ. તો એવો જ વિચાર મને આજથી 20 વર્ષ પહેલા આવ્યો કે ભાઈ આપણું આરોગ્ય ગયું પૈસા કમાવામાં, તો હવે પાછું આરોગ્યને આપણે કેમ મળી શકે?
ક્યા બાત હે,
તો એનામાં પહેલો જ પ્રશ્ન આવ્યો કે જીવનનો આધાર શું છે?
ક્યા બાત હે,
તો કે હવા, પાણી અને અન્ન છે. તો હવા પાણી તો કુદરત આપે છે, હજી એ ઘણું બધું શુદ્ધ આપે છે.
જી
20 વર્ષ પહેલા એ શુદ્ધ હતું અને પછી એમ થયું કે અન્ન ઉપર કામ કરવાની જરૂર છે. અન્ન એમ કહે છે કે ખેડૂત ત્યારે એમ બોલતા કે પેલા જેવું અન્ન નથી રહ્યું, એટલો શબ્દ બોલતા. તો અન્નમાં શું એવો પ્રોબ્લેમ થયો? તો કે ભાઈ ક્યાંક ને ક્યાંક આપણી માટી બદલી ગઈ છે.
અને એ માટી જે બદલાણી છે એ ચિંતાનો વિષય છે.
ક્યા બાત હે. જી
એટલે હું જ્યારે અન્નને ઠીક કરવાનો વિચાર કર્યો અને ઘરમાં સ્વસ્થ અન્ન મળે અને સાત્વિકને પોષણ મૂલ્યવાળું અન્ન મળે, સાત્વિક વાળું અન્ન મળે, તો એ બધું અન્ન ક્યારે મળશે કે જ્યારે આપણે માટી ઉપર કામ કરશું ત્યારે.
જી જી. મનોજભાઈ, માટી તમે સરસ એક શબ્દ કીધો, માટી બગડી છે.
એટલે
માટી બગડી છે કે આપણે બગાડી છે?
બગાડી છે.
જી, કઈ કઈ રીતે?
મેં તમને કીધું કે જેમ આપણે એક લક્ષ્ય બનાવ્યું આર્થિક સંપન્ન થવા માટે, સુવિધા સંપન્ન થવા માટે, આપણા સમગ્ર જગતના અને ભારતના સમાજમાં આ બધી બાબતો માટી ઉપરની ચિંતા હતી જ.
જી. ક્યા જી
ધરતીને આપણે નાનપણથી માં કહેતા આવ્યા છીએ અને પેલા ખેડૂત શબ્દ નતો, ધરતીપુત્ર હતો.
ક્યા બાત હે.
તો ધરતીપુત્ર એટલે માવત એની માતાની સાથેના વ્યવહાર સમકક્ષ વ્યવહાર ધરતી સાથે થતો હતો.
જી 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 જી
એની બદલીમાં આપણે ક્યાંક વધુ ઉત્પાદન લેવા માટે ખેતીમાં ધરતીને માત્ર એક જમીનનો ટુકડો માની લીધી, એક પથ્થર માની લીધી, એક એને નિર્જીવતા માની લીધી અને આપણી સાથેનો એક માત્ર આર્થિક વ્યવહારની દ્રષ્ટિએ એને જોવા માંડ્યા.
જી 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 જી
ઉમાંથી ભૂલ થઈ છે ધરતી બગડવાની.
જી. આપણે હું ચોક્કસ ભારતીય હોવાનું આપણે ગૌરવ સમયાંતરે આપણે લેતા હોઈએ છીએ અને પ્રસંગો આવે ત્યારે એમ કહી શકીએ કે હું ભારતીય છું. અને એનું કારણ એ છે મનોજભાઈ કે આપણા શાસ્ત્રોમાં, આપણી સંસ્કૃતિમાં, ઋષિમુનિઓના દરેક શબ્દોમાં પંચતત્વની વાત કરવામાં આવી છે. એમાં આકાશ, વાયુ, જળ, પૃથ્વી અને અગ્નિ.
જી જી, બહુ સરસ. અગ્નિ, અગ્નિ,
તો આ તમામ જે વસ્તુ જે છે એની અંદર ધર્મ એટલે મૂક્યો. કદાચ આપણે ત્યારે વિજ્ઞાનને નહીં સમજતા હોઈએ, પણ મને લાગે છે કે વિશ્વને જ્યારે કપડાં પહેરવાની ખબર નથી ત્યારે આપણે આ ચિંતા કરેલી હતી.
બહુ સાચી વાત.
પણ આજે પરિસ્થિતિ બદલાણી છે મનોજભાઈ. એ લોકો ભલે કદાચ ધર્મની રીતે નહીં પણ વિજ્ઞાનની રીતે પણ એ લોકો જોવે છે કે પાણીને કઈ રીતે ચોખ્ખું રાખવું.
હા હા,
આજે આપણી નદી નાળા બગડ્યા છે, એ લોકો નદી નાળાને સુધારવા પડ્યા છે. તો શું છૂટી ગયું છે આપણા હાથમાંથી?
બસ વાત એ જ છે કે આપણી સમજ છૂટી ગઈ છે અને આપણો જે પ્રકૃતિ સાથેનો જે સંબંધ હતો એ છૂટી ગયો છે.
ક્યાં વાત,
માનવ કેન્દ્રિત અત્યારે આખું જગત વિચારી રહ્યું છે, માનવના કેન્દ્રમાં. વાસ્તવમાં માનવ એકલાથી આ જગત ચાલે નહીં.
ક્યાં વાત,
આપણા જીવનનો આધાર છે એ હવા, પાણી, અન્ન છે અને હવા, પાણી, અન્ન છે ને 84 લાખ જીવોના પ્રયત્નથી થાય છે.
વાહ,
એ અન્નની ઉપલબ્ધિ પર્યાપ્ત માત્રામાં થાય, પાણીની ઉપલબ્ધિ અને હવાની ઉપલબ્ધિ પર્યાપ્ત, અને અન્ન શુદ્ધ, વાયુ શુદ્ધિ અને જલ શુદ્ધિ, આ બધા કાર્યક્રમ છે એ ચલાવવા માટે પ્રકૃતિએ 84 લાખ જીવોને કામે લગાડ્યા છે.
ક્યાં વાત,
આ જગતમાં એક પણ જીવ છે એ અકારણ નથી.
ક્યાં વાત. તો ભાઈ આપણે સ્વાર્થી થઈ ગયા છીએ, કીડીથી કરીને હાથી સુધી એમ કહેવાય તો.
એનો અર્થ ભૂલી ગયા છીએ, એનો સંબંધ ભૂલી ગયા છીએ.
ક્યાં બાત,
હરેક જીવનો મારો સંબંધ શું છે? તો કે મારા જીવનનો આધાર કીડી છે, મારા જીવનનો આધાર પાણી છે, મારા જીવનનો આધાર એક એક જીવ છે, પક્ષી છે, પશુ છે. એ એમને એમ નથી. એ જો ખતમ થઈ જશે તો હવા, પાણી, અન્નની ઉપલબ્ધિ ખતમ થશે, અશુદ્ધિ થશે, તો આપણે જીવન છે એ અનસિક્યોર થશે અથવા જીવન ખતમ થશે.
જી,
અને અત્યારે આપણે એ ભોગવી જ રહ્યા છીએ. જે રીતે હિંસાનો ફોર્સ આપણે આપણા દરેક વ્યવહારની અંદર આપણે બે ભૂલો કરી છે.
ક્યાં
એક છે આપણે રસાયણોનો ઉપયોગ કર્યો છે અને બીજું આપણે ઝેરનો ઉપયોગ કર્યો છે.
હા.
આ બંને વસ્તુનો ઉપયોગ આપણા દરેક ક્ષેત્રે છે, ખાલી ખેતીમાં તો છે એવું નથી, ઉદ્યોગમાં, એક એક વ્યવહારમાં, ઘરની સાફ સફાઈમાં, બધી જગ્યાએ ઝેર અને કેમિકલો છે, જે વાસ્તવમાં આખી પ્રકૃતિને અવરોધક છે. અને એ અવરોધ છે એ આખી આ પ્રકૃતિના જીવોને ખતમ કરી રહ્યું છે. એવી જ રીતે જેમ જીવો ખતમ થાય છે એમ આપણા પંચ તત્વ છે, ધરતી, આકાશ, અગ્નિ, વાયુ, જલ, આ પણ ખતમ થાય છે. અને એ ખતમ જ્યારે થઈ જાય ત્યારે તમારું જીવન જે સંઘર્ષમય બનશે, રોગિષ્ટ બનશે અને તમારી પાસે બધું જ પૈસા હશે, બધું જ સંસાધન હશે, પણ જીવન નહીં હોય.
ક્યાં વાત. મનોજભાઈ, આપણે વ્યક્તિને કંટ્રોલમાં કરવા માટે બંધારણ છે, કાયદો છે અને દંડ અને સજાની જોગવાઈ છે. પોલીસ ધારો કે હેલ્મેટ નથી પહેર્યો, લાયસન્સ નથી, તો તમને કાંઈ પાવતી આપશે અને કાં જે છે એ બહુ ગુનો કર્યો છે તમને જેલમાં નાખશે. મનુષ્ય કઈ રીતે સમજશે? કારણ કે પંજાબમાં અલગ અલગ જગ્યાએ સરકારે કીધું કે તમારે પરારને સળગાવવાનો નથી, કારણ કે એ જે છે તમે સળગાવશો તો જમીનને નુકસાન થાય છે. પણ એ કાયદાની રીતે કાયદો અમલી બન્યો, કાયદો પણ સામે એનો આપણે છટકબારી આપણે શોધી લઈએ છીએ, આપણે બહુ ચતુર છીએ. તો શું કઈ રીતે સમજશું? ધર્મની રીતે સમજશું, દંડ અને સજાની રીતે સમજશું, કઈ રીતે સમજશું?
એના માટેનો બહુ સિમ્પલ અમે વિચાર કર્યો છે કે આપણે આ મહેનત કરીએ છીએ, પ્રચાર કરીએ છીએ, ખેડૂતોને અને જનજાગૃતિ કરીએ છીએ, તો આનું શું ખરેખર પરિણામ આવશે ખરું? તો મને જવાબ મળ્યો કે આવશે.
ક્યાં વાત.
એના માટેનું એટલું જ છે કે એક, હા, 100% પોઝિટિવ નહીં, મારી પાસે એક એવી આમ કેલ્ક્યુલેશન છે કે હું તમને કહી શકું કે આ બદલાવ થઈ જશે.
તમે હજી પોઝિટિવ છો. ક્યાં વાત. વાહ.
એનું એટલું જ છે કે પહેલાના જમાનામાં સમાજ જાગૃત હતો અને એમાં બુદ્ધિશાળી લોકો છે ને એ જ હંમેશા નેતૃત્વ કરતા હોય છે, નેતૃત્વની પાછળ બધા ચાલતા હોય છે.
જી જી જી.
અને તે દિવસે સમજદાર લોકો હતા છતાં પણ છે નેતૃત્વને ફોલો કરતા હતા.
ક્યાં બાત.
આજે પણ છે ને લોકો નેતૃત્વને જ ફોલો કરે છે. અને ત્રણ પ્રકારના નેતૃત્વ છે, એક સામાજિક નેતૃત્વ છે, એક ધાર્મિક નેતૃત્વ છે અને એક રાજકીય નેતૃત્વ. આ ત્રણ શક્તિઓ જે છે નેતૃત્વની, જે મોટા લોકોને ફોલો કરે. તો આવી શક્તિ કેટલા પર્સન્ટ છે? તો 5-5% છે, 15% લોકો છે, જે 85% તો એની પાછળ હાલનાર છે.
જી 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 જી.
એટલે હવે આ 15%ની અંદર છે ને એ કાર્યક્રમ ચલાવવાની જરૂર છે કે એ જે લીડ કરી રહ્યા છે એની જે મિસમેનેજમેન્ટ, એની જે ગેરસમજ ઊભી થઈ છે અને એ ગેરસમજ ભૌતિકવાદ અને સુવિધા દ્રષ્ટિને આપણે વેઇટેજ વધારે દીધું છે, એને પાછું જીવન દ્રષ્ટિને દેવું જોઈએ.
ક્યા વાત.
હવે આ વાત સમજાવવી અઘરી છે, પણ એના માટે છે ને પ્રકૃતિ પોતે સમજાવવાનું કામ કરે છે.
વાહ વાહ. જી.
અમારા જેવી સંસ્થા કે કેટલાક જાગૃત લોકો છે એ પ્રકૃતિની ઘટનાઓને ઓબ્ઝર્વ કરીને જાગી જાય છે કે આ પ્રકૃતિ શું કામ આપણને પરે, કારણ કે પ્રકૃતિ દરેકને સારું જીવન આપવા માટેની રચના ચલાવી રહી છે.
ક્યાં બાત હે.
તો પછી આ માણસ દુખી શું કામ છે? તો એનું કારણ એ છે કે પ્રકૃતિ જે છે એની વાતને ક્યાંક છોડી પ્રકૃતિની સાથે આપણે ફ્લોમાં ચાલવાની બદલીમાં પ્રકૃતિની વિરુદ્ધનો કંઈક કાર્યક્રમ ગોઠવી દીધો છે.
એને આપણે ઠીક કરીને પ્રકૃતિને પૂરક બનવાનું છે.
જી, તો એના બેઝ એમાં
પ્રકૃતિની પૂરક ચાલવાથી જીવન સહજ બને, સરળ બને ને સમૃદ્ધ બને.
જી, તો એ શું કામ નથી થતું? એટલે શોર્ટકટમાં પૈસા કમાવા છે?
હવે એના માટે આપણે એક જ વાત ભટક્યા છીએ કે આપણે સુવિધાનો જે આખો કાર્યક્રમ જે સમજ્યા છીએ, શરીર કેન્દ્રિત બની ગયા છીએ, એની બદલીમાં શરીરની સાથે આત્મકેન્દ્રિત બનવાનું છે.
ક્યા બાત,
બીજી વાત છે કે આજે આપણે જગત જીવનને માત્ર 100 વર્ષનું માનીએ છીએ, આ જગત ખરબો વર્ષ માટે સુજલામ સુફલામ બદલે અને પુનરપી જન્મ પુનરપી મરણમની આપણે વાત કરી છે.
વાહ, ક્યા બાત હે.
એટલે વારંવાર આ જગતમાં આવવાનું છે. આ વાતો જ્યારે આપણે ભૂલીએ ને ત્યારે આપણે શું છે કે 50 વર્ષનું ટૂંકું વિચારીએ છીએ, જેવું લાંબુ વિચારશું તો અટક થશે. આજે આપણે સુવિધાથી જીવાય છે એવું આપણું ફોકસ છે.
જી,
માણસ શું કરે છે કે પૈસા શેના સારું, તો કે મને ગાડી બંગલા વગર હું જીવી નહીં શકું એવું માને છે. વાસ્તવમાં તો હવા પાણી પ્રાથમિકતા છે. તો હવા પાણીની પ્રાથમિકતા છૂટી ગઈ છે, એ પ્રાથમિકતા આવે.
ક્યા બાત હે,
આપણું દ્રષ્ટિકોણ લાંબુ હોય, મારે વારંવાર આ જગતને માણવા માટેનું આ જગત બનાવ્યું છે. આ જીવ આવે છે તો અહીંયા દુખી થવાની, આ જગતને એન્જોય કરવા આવવાનું છે, એની બદલીમાં વેતરું કરવા માંડી ગયા, પીડિત થવા માંડી ગયા અને આપણે બધું બગડ્યું છે.
ક્યા બાત હે.
એની સમજ બગડી છે અને એ સમજ આપણા ઋષિઓની સમજ હતી, એને આપણે છોડી અને ક્યાંક ને ક્યાંક આપણી અંગ્રેજોની માનવ કેન્દ્રિત વિચારધારા છે.
જી
આપણી વિચારધારાનું નામ છે યોગવાદી વિચારધારા, એની છે એ ભોગવાદી વિચારધારા.
જી
ભોગવાદી વિચાર વ્યક્તિના શરીરને લક્ષ્યમાં રાખીને જીવનનો ડિઝાઇન બને છે.
જી
જ્યારે ભારતની યોગવાદી એટલે આત્મા અને શરીર બેના કલ્યાણ કરવાની વાત કરે છે.
જી જી,
માત્ર શરીર કરે એ લેવાની વાત કરે છે, અહીંયા દેવાની વાત મોટી છે.
દેવાની વાત છે.
દેવાથી જ આત્માને આનંદ આવે છે. શરીરનું કલ્યાણ લેવાથી થાય, આત્માનું કલ્યાણ દેવાથી થાય.
જી,
અને દેવું ને એનું નામ છે કર્તવ્ય. જેમ અધિકાર છે આ જગતમાં બધું લેવા માટેનો, એમ દેવાનું આપણું કર્તવ્ય છે. અત્યારે અધિકારવાદીઓ આપણે બની ગયા છીએ, કર્તવ્યવાદીની આપણે ભૂલ્યા છીએ.
વાહ, ક્યા, જી જી
તો કર્તવ્યતા જોડાય અને આ બધું માટે સમજાવવા માટે પ્રકૃતિ સક્ષમ છે. આપણા સમજાવવાથી, માનવના સમજાવવાથી કદાચ 2-4 ટકામાં આપણે કામ કરી શકીએ નહીં, એને બીજ કહેવાય. એ આગળ પ્રોગ્રામને એનું વાતાવરણને બનાવે, બેઝ બનાવે.
જી જી જી
કારણ કે પ્રકૃતિ નીચે આવીને સમજાવવા ન બેસે, એ તો શું કરે છે, ગળું પકડીને સમજાવે અને પછી એમાંથી જે સમજાઈ જાય એને કેમ સમજાવવા માટે એને 5, 10, 15 લોકો છે એને એનામાં વાસ કરી અને આ સ્ફૂર્ણા આપી હોય છે કે આ જગતને કેમ ચલાવાય.
જી, એક્શનનું રિએક્શન આવશે જ. ક્યા બાત હે,
તો હવે અત્યારે જે ઘટનાઓ ઘટે છે ને એ સમાજને પરિવર્તિત કરશે.
ક્યા બાત હે,
વાવાઝોડા, સાયક્લોન, ઋતુઓની અનિશ્ચિતતા, ભૂકંપ, આજે પરિવારો તૂટવાના માનસિક સંઘર્ષો, આવા પ્રકારના રોગો, આ બધું જે થઈ રહ્યું છે ને એ બદલાવના ક્રમમાં થઈ રહ્યું છે.
ક્યા બાત હે,
પ્રકૃતિ છે ને આપણને મજબૂર કરશે કે આપણે સીધી લાઈનમાં આવીએ. એટલે આપણે હાર્યા નહીં વરીએ,
ક્યા બાત હે.
વારે નહીં વળી, હારવાના.
વાર્યા નહીં વરીએ તો હાર્યા તો વરવા માટેની પ્રકૃતિ, કારણ કે એને તો ખરબો વર્ષની ડિઝાઇન છે ને. આ કાંઈ માણસ તો આ રીતે ચલાવે તો હમણાં 100 વર્ષમાં તો જગત પૂરું થઈ જાય. એટલે હવે 100 વર્ષ સુધીમાં જો આમને આમ ચલાવવા પ્રકૃતિ નહીં દે, એટલે પ્રકૃતિ આપણે મજબૂર કરશે.
ક્યાં બાત, ક્યાં બાત.
અને જેના ઘરમાં કેન્સર આવે છે ત્યારે જાગે છે, ઝટકો લાગે ને, ગાંડો થઈ ગયો હોય તો શું થાય, એને ઇલેક્ટ્રિક શોક લાગે. એમ માણસ છે ને જાગૃત માનવ છે, એ ઘણી વખત તંદ્રામાં, બેહોશીમાં, નશામાં આવી જતો હોય, પણ એને પાછો હોશમાં લઈ આવવા માટે પ્રકૃતિ હવે ઘટનાક્રમો ઊભા કરે છે.
જી જી,
અને હોશમાં આવે એટલે માણસ હંમેશા સારું કેમ કરવું એના આપણે કરી શકીએ છીએ.
ક્યાં બાત હે,
માણસમાં શક્તિ છે, એ 84 લાખ જીવોના આધારે આખા જગતને પરિવર્તિત કરે, પંચતત્વની શક્તિના આધારે જગતને જે ધારે એવું બનાવી શકે એવો માણસને શક્તિ આપી છે.
ક્યાં બાત હે,
એટલે માણસ બદલશે, પણ થોડોક આ જે અત્યારે નશો છે એ ઉતરતો જશે, એમ એમ આપણે ભાન આવતું જશે ને આપણે પાછા પાછા રસ્તે ચડી જશું, એવું 100% છે.
ક્યાં બાત હે. જી જી, ક્યાં બાત હે. એટલે શક્તિ તમે જે કીધું કે મનુષ્યને શક્તિ એટલે આ પૃથ્વી ઉપર સૌથી વધારે ચતુર કહી શકાય,
એ ધારે તો નંદન વન બનાવે, ધારે તો શમશાન બનાવે.
શમશાન બનાવે. અત્યારે આપણે એ તરફ જઈ રહ્યા છીએ, પણ પ્રકૃતિ થપાટ નાખીને પણ આપણે લઈ આવશે.
એ પ્રકૃતિ, કારણ કે માણસને ખતમ ન કરે, બીજા જીવો કદાચ એને પ્રકૃતિના પૂરક ન હોય ને, અવરોધકો તો ખતમ કરે. માણસ છે ને એ આ પ્રકૃતિના 84 લાખ જીવોમાં વિશેષ જીવ છે, જેને કર્મ સ્વતંત્ર દીધી છે અને એ આ કાળચક્રને ફેરવે છે. આ સતયુગે ઈ લાવે છે અને કલયુગે ઈ લઈ આવે છે, રાત પણ એ ચલાવે છે, દિવસ પણ.
ક્યાં બાત હે,
તો માનવ છે ને એને ખતમ ન કરે, એને જાગૃત કરે.
ક્યાં બાત હે,
તો માણસને ઝંઝોડશે અને જાગૃત કરશે ને.
ક્યાં બાત હે.
અત્યારે આપણે ઝંઝોડવાનું ચાલે છે, એટલે જ આપણે કદાચ વર્લ્ડ ડે યાદ આવ્યો છે, એટલે આપણે ભૂમિ ડે ઉજવી અત્યારે કેટલાય દિવસો ઉજવી રહ્યા.
હા, યસ યસ,
જ્યારે ભારતની બ્યુટી તો એ હતી કે આ તો રોજનો કાર્યક્રમ હતો. મારા એક એક વ્યવહારમાં ભૂમિ માટેની ચિંતા હતી.
ક્યાં બાત હે,
માતા ભૂમિ પુત્રો અહમ પૃથ્વ્યા, એ આપણા વેદોનું સૂક્ત છે.
વાહ, ક્યાં બાત હે,
એટલે મા સાથેનો જેમ વ્યવહાર કરતા હતા એવો ને એવો પૃથ્વી સાથેનો વ્યવહાર હતો.
ક્યાં બાત હે. તો મનોજભાઈ, આ બધી જ વાત જે છે એ બધું જાણવા છતાં પણ ક્યાંક ને ક્યાંક વ્યક્તિ ફરી પાછો જે છે એ બેહોશ થઈ જાય છે. અને તમે જે તમારું જે સંસ્થા જે કામ કરે છે એના વિશે મને થોડોક પરિચય લેવો છે. અને આજે જે તમે દિવસો આખા તમે જે દિવસ દરમિયાન જે કાર્યક્રમો કર્યા, કારણ કે આજની તારીખ છે માટે દિવસ કાલે પાછા જૈસે ધ, પાકે કોરો ને મૂકે કોરો, એ સ્વાર્થ વૃત્તિના કારણે આપણે જે છે એટલા સ્વાર્થી બની ગયા છે કે ઘણું બધું આપણે ખોઈ દઈએ છીએ.
હા. અને હા.
અને મહારાજ ઋતેશ્વરની એક વાત મને યાદ આવે કે આજે વ્યક્તિ જે છે ભગવાન શ્રી કૃષ્ણ કે કોઈ પણ જે છે રાવણ ઊભો હોય બાજુમાં અને શ્રી કૃષ્ણ એમ કહેશે હું તમને આત્મબોધ આપીશ અને ઓ કે હું તમને કરોડ રૂપિયા આપીશ, બધી જ પ્રજા રાવણની બાજુ ઊભા રહી જશે. એટલે આપણે સ્વાર્થી થઈ ગયા છીએ.
જી જી,
તો આ પૈસા માટે આટલું બધું ગાંડપણ જે છે એ કેટલું નુકસાનકારક છે તમે બહુ સરસ રીતે સમજાવ્યું. હવે તમારી જે સંસ્થા જે આના માટે એક્ટિવ છે એના વિશે થોડુંક મને પરિચય આપો.
બસ એટલું જ છે કે આપણે અમારી સંસ્થા છે રામકૃષ્ણ ટ્રસ્ટ, એટલે રામ અને કૃષ્ણની સંસ્કૃતિના વિચારોને પ્રસ્થાપિત કરવા.
જી, ક્યાં બાત.
અને એનો વિચારો એટલા જ હતા કે પ્રકૃતિની સાથે રહીને જીવાય, પ્રકૃતિની સામે થઈને ન જીવાય.
વાહ, બરાબર છે.
અને પ્રકૃતિને સાથે રાખવી હોય તો પ્રકૃતિને સમજવી પડે. અને પ્રકૃતિનો સમજ જ્યારે એનો મિનિંગ સમજાય કે એ મારા જીવનનો આધાર છે, તો આપણો વ્યવહાર બદલે.
ક્યા વાત,
વ્યવહાર ત્યારે જ બદલે કે જ્યારે એનામાં આપણું સ્વાર્થ ઊભો થાય. તો આપણો પ્રકૃતિ સાથેનો સ્વાર્થ એ છે કે આપણું સુખ એમાં સમાયેલું છે, આપણું જીવન એમાં સમાયેલું છે, આપણું સરળ જીવન એમાં સમાયેલું છે.
વાહ
આપણે સૌંદર્ય જે કલ્પના કરીએ છીએ સુંદર જગતની, એ પ્રકૃતિના માધ્યમથી જ છે. તો પ્રકૃતિ સાથેનો આપણો સંબંધ તૂટ્યો છે, એ પાછો ઊભો થાય.
જી,
આપણે તો સંબંધને નામકરણ પણ કર્યું, ચાંદાને મામા, સૂરજને દાદા, આકાશને પિતા, વાયુને પિતા, અગ્નિને દેવતા, આવા બધાની સાથે આ સંબંધ બાંધે.
વાહ,
અને સંબંધ શું છે ખબર છે? એક એગ્રીમેન્ટ છે.
ક્યા બાત,
આપણા ઋષિ મુનિઓએ એક એક આ પ્રકૃતિના જીવો સાથે એગ્રીમેન્ટ કર્યા છે અને પંચ તત્વો સાથે એગ્રીમેન્ટ કર્યા છે. અને એ એગ્રીમેન્ટ શું?
ક્યા બાત, વાહ.
તો કે હું માનો સંબંધ જ્યારે બાંધીએ ત્યારે માં છે નાનપણમાં આપણી આંગળી પકડીને આપણે મોટા કરે, અને જ્યારે માને જરૂર પડે એ વૃદ્ધત્વ 60 વર્ષ પછી એ બાળક બને ત્યારે આપણે એને મોટા કરવાનું આપણે એગ્રીમેન્ટ કરીએ છીએ.
ત્યારે આપ,
માનો શબ્દ ખાલી બોલવા માટે નથી કે કોઈ પણ સંબંધ છે બોલવા માટે, સંબંધ એટલે એક પરસ્પર અવલંબનનો એગ્રીમેન્ટ છે અને એમાં અધિકાર અને કર્તવ્ય બંને જોડાયેલા છે.
ક્યા બાત, વાહ વાહ, ક્યા,
માત્ર અધિકારની માતા પિતા સાથે લઈ લેવું એ અધિકાર પુત્ર માને છે, પણ કર્તવ્ય ભૂલ્યો છે. એમ આપણે માટી સાથેનો પણ આવો સંબંધ હતો અને એને લઈને આપણી માટીથી આપણું જીવનને જે તમે કહો છો ને કે માટીના સંસ્કાર, એમ હું ચોક્કસ કહી શકું કે સ્વસ્થ માટી હશે ને તો સ્વસ્થ જીવન આપશે, બરાબર છે.
જી, જય હો,
સમૃદ્ધ માટી હશે ને તો સમૃદ્ધ જીવન આપશે, સંસ્કારિત માટી હશે તો સંસ્કારિતતા આપશે, અને સાત્વિક માટી હશે કે જેની અંદર એવી જ માટી હશે કે જ્યાં કોઈ સત્કાર્ય સત્કાર્ય બધાનું જીવન ક્યાંય ઝેર ના આવ્યું હોય તો એવી ઝેર વગરની જગ્યા હશે. ઉમાં તમે જેમ કીધું એવા શ્રવણને જે વિચાર, સારા વિચાર અને ખોટા વિચાર ક્યાંથી આવે? જ્યાં રોગો રોજ છે એ પૈસાની જ વાત થતી હશે તો એ માટીમાંથી પૈસાનો જ સંસ્કારો નીકળશે.
ક્યા બાત, ક્યા બાત,
તો આ માટી બદલે તો આપણું જીવન બદલે. અને એનો સીધો સંબંધ પણ એક રીતે કહીએ તો કે જૈસી ધરતી એસા અન્ન, જૈસા અન્ન એસા માનવ, જેવો અન્ન એવો માનવ, અને જેવો માનવ એવું જગત, બરાબર?
વાહ, માનવ, ક્યા બાત હે,
અને જેવું મન છે એવો માનવ થાય.
જી,
તો ધરતી સાથે આપણો સીધો જગતને સીધો સંબંધ છે.
સંબંધ છે, જી
ધરતી સ્વસ્થ હશે તો ઓટોમેટિક છે એ અન્ન સ્વસ્થ થશે. આજે અન્ન કમજોર થયું છે, કુપોષણ આવ્યું છે, અનાજની અંદર પોષક તત્વ નથી, એ અનાજનું પોષક તત્વ નથી એટલે એ માનવે ખાધું એટલે એના અને એમાં ઝેરીલી ને હિંસાનું પ્રક્રિયાઓ થઈ છે એટલે એ મનને બગાડ્યું છે, અને મન બગડ્યું છે એટલે માનવ બગડ્યો છે, શરીરથી એ બગડ્યો અને મનથી એ બગડ્યો છે, અને એટલે જગત બગડ્યું છે.
જી, એટલે આપણે, જી જી જી, ક્યા બાત હે, ક્યા બાત.
તો ધરતીનો સીધો સંબંધ છે કે આપણે ધરતી ઉપર કામ, એટલે આજે આપણે જય જયકાર કરીએ એટલાથી પૂરતું નથી.
તો એનું કારણ એ જે,
હું ગાય માતાની જય બોલું એનાથી ગાયના ફાયદા આપણને મળવાના નથી.
ક્યા બાત,
ભારત માતાની જય બોલવાથી ફાયદા, આપણે ભારત ઉપર ને ગાય ઉપર કામ કરવું પડશે, એને આપણા જીવનમાં પ્રસ્થાપિત કરવી પડશે.
ક્યા બાત,
ધરતી સાથેનો સંબંધને પાછો પ્રસ્થાપિત કરવા માટે અમારું ટ્રસ્ટ કામ કરે છે.
જી,
અને અમે એક આખા દેશ લેવલે સંઘના વિચારોથી, સંઘના માધ્યમથી એક અક્ષય કૃષિ પરિવાર નામની સંસ્થા ચલાવીએ છીએ.
વાહ
અને આખા દેશમાં છેલ્લા 5 વર્ષથી વર્ષ પ્રતિપદા એટલે ચૈત્રી શુક્લ એકમ એ ધરતીનો ઉત્પત્તિ દિન છે, જેને ગુડી પડવો પણ કહીએ છીએ.
વાહ વાહ
તો બરાબર, તો એ દિવસ છે ને એ ધરતીનો ઉત્પત્તિ દિન એટલે જન્મ દિવસ છે. તો અમે આખા દેશની અંદર ખેડૂતો અને એવા શહેરમાં અને બધી જગ્યાએ જાગૃત લોકો સાથે મળી અને ધરતીનું પૂજન, જલ પૂજન, ગૌ પૂજન, એવા પૂજનનો કાર્યક્રમ કરી અને જનજાગૃતિ આખા વર્ષ દરમિયાન આવા જે એક અભિયાન ચલાવીએ છીએ કે ધરતીને પાછી ઠીક થાય, એટલે ખેડૂતોને પણ કરીએ, સાયન્ટિસ્ટો સાથે પણ સંવાદ કરીએ અને ધરતીને સમૃદ્ધ કરીને સમૃદ્ધિનો રસ્તો લઈએ, ધરતીને ખતમ કરીને સમૃદ્ધિનો રસ્તો નહીં.
વાહ, ક્યા બાત, કરશો નહીં,
તો એવા અભિયાનમાં અમે છેલ્લા 2021થી આ જનજાગૃતિ અભિયાન ચાલે છે.
વાહ
અને ધીમે ધીમે અત્યારે સમજી લ્યો ને કે 50,000 ગામની અંદર અમારો સંપર્ક ને થયા છે અને લાખો લોકોએ એ પૂજન કાર્યક્રમમાં જોડાણા છે.
વાહ વાહ, ક્યા બાત,
તો એના માટેનું એક નિરંતર અભિયાન પણ અમે ચલાવીએ છીએ.
જી
અને પ્રાકૃતિક ખેતીની તાલીમો આપવી, ગાયનું વિજ્ઞાન બધાને સમજાવવું, વૃક્ષો શું છે, વૃક્ષોનું વિજ્ઞાન સમજાવવું, આવું કામ રામકૃષ્ણ ટ્રસ્ટ છેલ્લા 10-15 વર્ષથી કરે છે.
જી, ક્યા બાત. તો મિત્રો ખૂબ ખૂબ મને તો એમ હતું કે આજે માટી દિવસે કોની મુલાકાત લઉં, પણ મનોજભાઈ જે છે એ દરેક વિષયમાં જે છે એમને માર્ગદર્શક થતા હોય છે. અને આ ઇન્ટરવ્યૂને તમે જે છે એ તમારા મિત્ર સર્કલમાં ચોક્કસ વાયરલ કરજો, કારણ કે એક આ મેસેજ જે છે અધ્યાત્મની પણ વાત આવી, પર્યાવરણની પણ વાત આવી અને ચીમકી પણ આવી અને એમનો આશાવાદ પણ છે. એ નિરાશ નથી થયા. મારી દ્રષ્ટિએ તો આપણે ઘણું બધું ખોઈ નાખ્યું છે, ઘણું મોડું થઈ ગયું છે, પણ જાગ્યા ત્યારથી સવાર.
સવાલ.
અંતિમ પ્રશ્ન મનોજભાઈ, ખાસ કરીને એ એટેચમેન્ટ આપણું ધરતી સાથેનું કદાચ એટલે પણ હોઈ શકે કે જ્યારે વરસાદ પડે અને એ જે ખુશ્બુ આવતી, કદાચ હવે તો મને લાગે છે કે એવી તો હવે ગામડે કે ખેતરમાં જ તમને આવે, બાકી લગભગ જગ્યાએ આપણે ડિસ્ટર્બ કરી નાખ્યું છે.
હમ
બીજું આપણું શરીર એ પણ કહેવાય છે કે સવા શેર માટી અને જતી વખતે પણ સવા શેર માટી, એટલે એ એટેચમેન્ટના કારણે પણ આપણે કદાચ લગાવ એ પૃથ્વી પર, ધરતી પર તે હશે. પણ હવે તમે આશાવાદ ચોક્કસ છો, પણ લાલબત્તી સમાન અત્યારે આપણે પરિસ્થિતિમાં આવ્યા છીએ.
હમ હમ
હવે લોકોને તમે કઈ રીતે અપીલ કરો? કારણ કે દરેક વ્યક્તિ આજે આપણે વિશ્વની સૌથી વધારે વસ્તી ધરાવતો દેશ છે, તો એ બધા જ સાથે મળી અને શરૂઆત આપણાથી કરીએ, કઈ રીતે સુધારી શકાશે?
બહુ સારી વાત કરી. તો જ્યારે જ્યારે આવા દેશ છે ને ઉત્સવો ઉજવતું હોય ને એની પાછળનો એક હેતુ હોય છે, અને એ હેતુ હોય છે કે એનામાંથી કાંઈક આપણે પ્રેરણા લઈએ ને આપણે જે વિસ્મૃતિ છે પાછી સ્મૃતિ આવે. આપણે મૂર્છા હોય, મૂર્છા નીકળે અને આપણો જે સંબંધ છે ઝાંખો થયો એ પાછો ઘાટો થાય.
નીકળે.
તો આજનો દિવસ છે અને આ બધું કરવા માટે છે ને સંકલ્પિત બનવું પડે.
ક્યા બાત હે.
તો આ જે ઉત્સવો છે ને, જેટલા પણ ઉત્સવો, ધાર્મિક ઉત્સવો, રાષ્ટ્રીય હોય કે આ પર્યાવરણીય ઉત્સવો હોય, એ વાસ્તવની અંદર એક આપણું જનજાગૃતિના જ કાર્યક્રમ છે અને એને આપણે સંકલ્પ દિવસ તરીકે મનાવવા જોઈએ. અને આજે આપણે ધરતી માટે હું શું કરી શકું એવા આપણે સંકલ્પ લેવો જોઈએ.
વાહ વાહ.
તો આપણા દરેક વ્યવહારની અંદર આપણે ધરતીની સાથેના વ્યવહારમાં આપણે જોશું કે રસાયણોનો ઉપયોગ ઓછામાં ઓછો થાય અને ટોક્સિક અને ઝેર જે કહી શકાય પોઈઝન, એનો વ્યવહાર કેમ આપણે ઓછો કરી શકીએ.
જી.
આપણે ખબર નથી, આપણા ઘરની અંદર પણ રોજ આપણે કેમિકલ વાળું ફિનાઇલ ના ફટા ફેરીને રોજ લીટરોની સંખ્યામાં 5, 10, 15 વર્ષ, 20 વર્ષની તમે ગણતરી કરો તો મોટી સંખ્યામાં આપણા ઘરની અંદર આપણે આ પ્રકારના રસાયણોનો ઉપયોગ આપણે લાવીએ છીએ.
હા હા.
એની બદલીમાં આપણી પાસે એક અમૃત સમૂહ, અનેક પ્રકારની પ્રકૃતિના ઔષધો છે, અનેક પ્રકારના પશુઓના મળમૂત્રનો ઉપયોગ કરીને પ્રાકૃતિક રિસોર્સ અનેક પ્રકારના છે. ખેતીની અંદર પણ હું અપીલ કરીશ કે આ સૌથી મોટું પ્રકૃતિને અને ધરતી સાથે સંબંધ ધરાવતું કોઈ વ્યવસાયી સેક્ટર હોય તો એગ્રીકલ્ચર છે.
જી
અને એ એગ્રીકલ્ચર સેક્ટરની અંદર જ્યારે ગોટાળો થાય ત્યારે એ કોઈ દરેક જીવ સુધી એની પ્રભાવ થતો હોય છે. બીજા કોઈ સેક્ટરમાં કાંઈ નાનું મોટું થાય તો કદાચ કોઈ 5-25 જીવને, 5-25 લોકોને, 5-5 હજાર, પણ ખેતીની અંદર જ્યારે થાય છે ત્યારે એનાથી કોઈ જીવ દૂર રહી શકતું નથી.
જી. ક્યા બાત, બહુ મોટી અસર.
તો એ સેક્ટર ઉપર જ વધારે ગંભીરતાની જરૂર છે. અને એનામાં પ્રકૃતિ આધારિત કૃષિ, ગાય આધારિત કૃષિ, ગાયના ગવ્ય છે ને એ અમૃત છે. આપણે અમૃતને છોડીને ઝેરની પાછળ આપણે કામ કરી રહ્યા છીએ. એના ઉપર અનુસંધાનનું કામ અત્યારે દેશમાં ખૂબ ચાલી રહ્યું છે. સરકાર પણ આના માટે ખૂબ પ્રોત્સાહિત કરીને એના રોજિંદા કાર્યક્રમો, એની પ્રશિક્ષણ, તાલીમો જે ચલાવી રહી છે.
જી.
તો આપણે બધા પણ આ પ્રકારના જે પ્રયાસો છે પ્રકૃતિ સાથે જોડવાના, પ્રકૃતિ આધારિત કૃષિના, અને આપણા ઉદ્યોગ સેક્ટર હોય તો એની અંદર પણ આપણે જેટલું કદાચ આપણા જમીનનું નુકસાન થતું હોય તો એની બદલીમાં હું ક્યાંક જમીન એવી 50 એકરમાં હું કરું છું તો 50 એકરને હું હરિયાળું વન બનાવું.
ક્યા વાત.
આવું આપણે ક્યાંક ને ક્યાંક ઋણ ચૂકવવાનો, એને બેલેન્સ કરવાનો આપણે પ્રયત્ન, ઉદ્યોગપતિ હોય કે કોઈ પણ સેક્ટરના વ્યક્તિ હોય, જ્યાં પણ પ્રકૃતિનું હનન થાય છે તો એ આપણી જરૂરિયાત માટે કદાચ કરવું પડ્યું છે ને આપણે કરીએ, પણ એનું રિએમ્બર્સ કાર્યક્રમનો પણ આપણે વિચાર કરીએ અને પેરેલલ કરીએ.
વાહ વાહ.
એ જો ખતમ થઈ જશે તો પછી આપણી પાસે કરોડો અબજો રૂપિયા હશે, ગમે એવી સુવિધાઓ હશે, પણ આપણી જનરેશન નહીં હોય તો શું?
ક્યા બાત, ક્યા બાત.
તો આજે આપણે જોઈએ છીએ કે એના પણ જોખમ ઊભા થયા છે કે આજે આપણી પરિવાર નાનો થતો જાય છે અને સંખ્યા ઘટતી જાય છે. અનફર્ટિલિટીની હોસ્પિટલો આજે તાલુકા પ્લેસ સુધી ચાલુ થતી જાય છે. આપણી માતા બેન, દીકરી, દાદી 10 બાળકને જન્મ આપીને 100 વર્ષ સ્વસ્થ રહી.
હા.
આજે આપણી માતા બેન એક બાળકને જન્મ આપવા હોસ્પિટલમાં જાઉં, ઘરમાં જન્મ હતો, નંદઘેર આનંદભાઈ ઘરમાં હતો.
જી જી.
આ બધે ભયસ્થાનોને કોણ કરશે? તો ઉપરથી કોઈ નહીં આવે, આપણે જ કરવું પડશે. તો હું અત્યારે જેટલા પણ દર્શકો સાંભળી રહ્યા છે એમને હું એટલું કહીશ કે આપણે નાના નાના પગલાં ભરીને પણ મોટો પ્રવાસ કરી શકીએ.
ક્યા.
આપણા જીવનમાં પ્રકૃતિ સાથેની જે દિશા પકડવા માટે આપણે એક એક જીવને આપણે સમજીએ, વૃક્ષોને સમજીએ, પાણીને સમજીએ, પંચતત્વને સમજીએ અને એને આપણા જીવનમાં વધુ સારી રીતે જોડવાનો પ્રયત્ન કરીએ અને એને સમૃદ્ધ બનાવવા માટે આપણા જે પણ તન મન ધન આપણે વધુ એક્સેસ મળ્યું છે એની વધારે જવાબદારી છે. જેની તો રોજની લડાઈ લડે છે એના માટે નથી, પણ સંપન્ન લોકોએ તો આ કામને વહેલી તકે આપના હાથમાં રહેવું પડશે, નહીંતર તમારી પાસે સંપદાઓનો ઢગલા હશે પણ તમારી પાછળ વારસદાર નહીં હોય.
જી જી, ક્યા બાત,
તો આ ભયસ્થાનને આપણે ધ્યાનમાં રાખી અને આ સોઈલ_ડે ને સામાન્ય ન ગણીએ, આ ધરતી દિવસ છે એને સામાન્ય ન ગણીએ અને એના માટે આપણે સંકલ્પિત બનીએ અને એવો નાનો મોટો સંકલ્પ લઈએ કે આપણે હવેથી રસાયણોનો ઉપયોગ જેટલો બને એટલો ઓછો કરશું, આપણે ઝેરનો ઉપયોગ બને એટલો ઓછો કરશું, તો ચોક્કસ આપણે એક દિવસ પ્રકૃતિની જે પ્રોગ્રામ છે એની સાથે આપણે પેરેલલ પૂરક બનતા જશું.
જી યા,
અત્યારે જે આપણી ઉલટી દિશા છે એ ચોક્કસ ઉલટી દિશા થશે.
ક્યા બાત. અને મિત્રો, સમયાંતરે આપણે કબીર હોય કે દાદા મેકરણ હોય, આપણે જે ગણ્યા છે કે કુર્યું કુર્યું કરો કરો તા કુર્યું મેં કુડ મરી વેંદા માળુઆ મોમે પોંધી ધૂળ. અને અંતે તો જે છે ને એ માટી સાથેનો જ સંબંધ છે. અને એ સંબંધ જે છે મનોજભાઈની વાતમાં તમને કદાચ સમજાઈ ગયો હશે કે આપણે બધું જ હશે, તમારી પાસે કરોડોના બંગલા હશે, ગાડીઓ હશે, પણ જો તમારી પાસે પર્યાવરણ જ નહીં હોય તો, પ્રકૃતિ નહીં હોય તો, શુદ્ધ હવા નહીં હોય તો, શુદ્ધ પાણી નહીં હોય તો શું કરશું? એ પ્રશ્ન જે છે આપણા માટે, આવનારી પેઢી માટે. અને બહુ સરસ વાત, આ અનંત છે સાહેબ, આ મકાન ખાલી કરીને જતા નથી રહેવાનું. આ જે છે ને એ પૃથ્વી ઉપર આ આપણે કેટલી વાર આવી ગયા છીએ ને આ સંસ્કૃતિ એ પાછું ફરી પાછું મને ગૌરવ થાય કે હું ભારતીય છું, કારણ કે એણે કીધું છે કે આ આખે આખું વિશ્વ કુટુંબ છે, વસુધૈવ કુટુંબકમની વાત કરી છે અને આ અવિરત છે, પાછો મારો પૂર્વજન્મ થવાનો છે, પાછું મારે આવવાનું છે, એટલે શરીર બદલાશે.
હા હા,
બહુ સરસ વાત કરી. તો ખરેખર
અને ધરતીને સમજી લ્યો કે આજે હું બંજર બનાવીને જઈશ તો આગલા જન્મમાં હું ભૂખે મરવા આવીશ, અને આજે હું નંદનવન બનાવીને જઈશ તો બીજો જન્મ મારો આનાથી વધુ સારો આનંદમય બનશે.
ભૂખે મરવા આવે છે.
એ આપણું આવતા જન્મનો પણ વિચાર આપણે કરીએ, એવડું લાંબુ વિચાર સુધીનો આપણે વિચાર કરવો જોઈએ, એવું ઋષિઓનો આપણે સંદેશ છે.
ક્યા વાત હે, ક્યા વાત, ક્યા વાત.
અને એ દ્રષ્ટિએ જે જેમલભાઈનો પણ ખૂબ ખૂબ આભાર કે આજે આવા વિષયો ઉપર સમાજને ખાસ કરીને માર્ગદર્શનની જરૂર છે.
જી જી જી
પેલા રામ અને કૃષ્ણની કથાઓ, હવે રામ ને કૃષ્ણએ જે કીધું છે એની કથાઓની જરૂર છે કે એના શુદ્ધ સ્વરૂપે કથાઓ બને, કે પાણી ઉપર, વૃક્ષો ઉપર, ધરતી માતા ઉપર કથાઓની જરૂર છે કે જનજાગૃતિ ગતિથી થાય.
જી, સાચા ક્યા બાત હે, બહુ સરસ વાત છે, ક્યા બાત હે. જી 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 જી.
અને એમાં આપની ભૂમિકા બહુ અહમ છે અને લાખો લોકો સુધી તમે સહજ રીતે આ એક વિષય પહોંચાડો છો, એ આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ.
તો અંતિમ, જી ધન્યવાદ. જી જી. તો મિત્રો બસ આટલું જ. અને જે શ્રીમંતોને ટકોર કરી છે તો હું સાથે સાથે એમ પણ કહીશ કે જે કલાકાર છે, કથાકાર છે, જે જે જાહેર ક્ષેત્રમાં જે એક રોલ મોડેલ છે લોકોને, એમની પણ નૈતિક ફરજ છે કે મનોજભાઈ કીધું કે હવે માત્ર શાસ્ત્રોની વાતો નહીં પણ એની અંદરના જે મૂલ્યો છે એની વાત પણ આજે લોકો સમક્ષ મૂકવી પડશે. ફરી એકવાર આપનો ખૂબ ખૂબ આભાર. હું જયમલસિંહ જાડેજા, મનોજભાઈનો આભાર, કારણ કે દરેક વિષય ઉપર એમનું જે છે અમને માર્ગદર્શન મળતું હોય છે.
ધન્યવાદ.
આજના માટી દિવસ નિમિત્તે આપણી અંદર રહેલી જે માટી જે ધબકતી છે એને કાયમ ધબકતી રાખજો, કારણ કે એની મહેક આપણે વરસાદના મહેસૂસ કરતા હોય છે, પણ ક્યારેક એ માટીને લઈને હાથમાં જોશો ને ત્યારે કહેશો કે ખરેખર આ પૃથ્વી આપણા સાથે વર્ષોથી જોડાયેલી છે.